મેવાણી ખોટા તો પોલીસ પરિવાર સાચો, આવું કેવી રીતે બને? રાજ્યની અંદર કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થવી જોઈએ અને પોલીસનું કામ છે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવાનું. એમાં કોઈ શંકા ના હોઈ શકે, કોઈ સવાલ ના હોઈ શકે. સવાલ એ છે કે પ્રજાના પ્રતિનિધિએ જ્યારે એને એમ લાગતું હોય કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તો ધમકીની ભાષા તો ના વાપરવી જોઈએ, અધિકારીઓ અને પોલીસ ફોર્સને ધમકાવવા તો ના જોઈએ. આ કેટલું વ્યાજબી?
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
શું નથી લાગતું કે માત્ર ને માત્ર માધ્યમોમાં છવાઈ જવા, સોશિયલ મીડિયામાં પ્રભાવ પાડવા, પ્રજાના હીરો બનવા માટે હવે આજકાલ પ્રજાના પ્રતિનિધિઓ ધમકીની ભાષા કે વિવાદાસ્પદ નિવેદનો કરતા થઈ ગયા છે?
લોકો બી તમને તમારી જાત ઉપર શરમ આવી જોઈએ.
એને કાંઠે બારે દારૂ પીને કે
આ બહેનોએ ફરિયાદ કરવી પડે.
બાપડી રેવાય ના કે જાય મારી.
શું કરો છો આટલા ટાઈમથી?
ઈ બધો છોડાય.
એક મિનિટ, ધૂળ પડી તમારી જવાનીમાં.
શું એનાથી પરિણામ આવવાના છે? શું એનાથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકી જવાની છે? ધમકીઓ આપવાથી પોલીસ કામ કરવા માંડવાની છે?
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. શું કરો છો? ધૂળ કરો છો? એમને એમ ડ્રગ્સ વેચાય છે?
સવાલ એ છે કે પ્રજાના પ્રતિનિધિઓ પણ સમજી ગયા છે કે પ્રજાને પરિણામમાં કોઈ રસ નથી. પ્રજાને તો માત્ર ને માત્ર પેલા ફિલ્મના સ્ક્રીન પર તમને જે હીરો ડાયલોગ બોલે ને એવા ડાયલોગમાં રસ છે અને એટલે એ ડાયલોગબાજી કરવા નીકળી પડ્યા છે. તો સામે આ પોલીસ પરિવારના સદસ્યો જે છેલ્લા બે ત્રણ દિવસથી ઠેર ઠેર આંદોલન કરી રહ્યા છે, જનાક્રોશ હોવાની જે પ્રદર્શન કરી રહ્યા છે, એ કેટલું વ્યાજબી છે? જો તમને એમ લાગતું હોય કે જીગ્નેશ મેવાણીએ જે નિવેદન કર્યું પોલીસ સામે, એમાં પોલીસની આબરૂ કે ઇજ્જત દાવ પર લાગી ગઈ છે, તો સવાલ એ છે કે શું આ ગુજરાત રાજ્યમાં લઠ્ઠાકાંડ નથી થયા? શું આ ગુજરાત રાજ્યમાં રોજ દરેક જગ્યાએ દારૂના કેસ, દારૂબંધીના કેસ નથી થતા? ત્યારે તમારી આબરૂ ક્યાં જાય છે? ત્યારે તમને નથી લાગતું કે ના, આ ખોટું થયું છે અને આ બંધ થવું જોઈએ? ત્યારે તમે કેટલા બહાર નીકળ્યા? પેલો નાનો એક પોલીસ કોન્સ્ટેબલ બેસો પાંચસો રૂપિયાની લાંચ કે હજાર બે હજારની લાંચ લેતા પકડાય ત્યારે તમે ચૂપ રહો છો. કેમ આ ગુજરાત રાજ્યના બધા જ આઈપીએસ અધિકારીઓ દૂધના ધોયેલા છે? ત્યાં તમને અન્યાય નથી લાગતો? ત્યાં તમને નથી લાગતું કે આ પોલીસની આબરૂ જાય છે? ત્યાં કેમ ચૂપ છો? પોલીસ પરિવારે પણ રાજકીય હાથા બનવું જોઈએ નહીં.
સમાજ હોય, પોલીસ પરિવાર હોય કે પ્રજાના પ્રતિનિધિ હોય, દરેકે તેની લો લોકશાહીની અંદર લક્ષ્મણ રેખા સમજવાની જરૂર છે. પ્રજાના પ્રતિનિધિઓને લાગતું હોય કે ખોટું થયું છે, પુરાવા આપે, સાબિત કરે અને જો એક્શન ના લેવાય તો સત્તા પક્ષને દબાણ કરે કે એક્શન લો. પણ તમે ધમકી તો ના આપો કે સસ્પેન્ડ કરાવી દઈશ, નોકરીમાંથી કઢાવી. કોણે અધિકાર આપ્યો તમને? તમને માત્ર ને માત્ર લોકશાહીમાં વહીવટી તંત્ર ઉપર નજર રાખવા માટે ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા છે, એ ધ્યાન રાખવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ પક્ષે છેલ્લા થોડા સમયથી આંદોલનના કાર્યક્રમ આપ્યા છે. જનઆક્રોશ રેલી એકવીસમી નવેમ્બરના રોજ થરાદ ખાતે, જે નવરચિત જિલ્લો છે વાવ થરાદ જિલ્લો, એના વડા મથક થરાદ ખાતે કોંગ્રેસ જના જનઆક્રોશ રેલી યોજાઈ. ત્યાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ખૂબ મોટું નિવેદન કર્યું. એમણે જે વાત કરી એ વાસ્તવિક છે કે આ રાજ્ય કે શહેર કે જિલ્લામાં ક્યાંય દારૂ, જુગાર કે ડ્રગ્સ વેચાવા જોઈએ નહીં, એવી પ્રવૃત્તિ ચાલવી જોઈએ નહીં. બરાબર છે, એમની રજૂઆત સાચી છે. જો ચાલતું હોય તો પોલીસની જવાબદારી છે કે એ બંધ કરાવે, એના માટે જ આપણે પોલીસ ફોર્સ રાખ્યો છે. પણ ધારાસભ્ય માત્ર ને માત્ર જનઆક્રોશ રેલીમાં આવેલા લોકો ઉપર છવાઈ જવા અથવા હીરોની માફક એ નિવેદન કરે છે એવું બતાવવા, એ કોઈથી ડરતા નથી એવું બતાવવા માટે ધમકીની ભાષા ઉચ્ચારે એ બિલકુલ ગેરવ્યાજબી છે. તમને ધમકીની ભાષામાં બોલવા માટેનો કોઈ અધિકાર નથી. તમે એમ કહો કે હું સસ્પેન્ડ કરી દઈશ બીજી વખત આવું ચોખ્ખું નહીં થયું હોય તો, તમારા પાસે પુરાવા હોય તો આપો પુરાવા સાથે પોલીસને માહિતી અને કહો કે આ જગ્યાએ છે, જાઓ તમે એની સાથે દરોડા પડાવીને પકડાવો. તમારે એ નથી કરવું. તમારે તો માત્ર નિવેદનો કરીને માધ્યમોમાં છવાઈ જવું છે, સોશિયલ મીડિયામાં હીરો બની જવું છે, સોશિયલ મીડિયામાં તમારા ઉપર સારી કોમેન્ટ આવે એમાં તમને રસ છે. આ પ્રવૃત્તિઓ બંધ થાય, પોલીસ કડક હાથે સમગ્ર રાજ્યમાં કામ કરે, એમાં તમને કોઈને રસ નથી અને એટલે જ એના પ્રત્યાઘાત પણ અવળા અને સવળા પડે છે. તમારી ભાષામાં તમે વિવેક ચૂક્યા એટલે પોલીસ પરિવાર કોઈનો હાથો બની અને રસ્તા પર આવ્યું. વાત હતી થરાદની અને ઠેઠ ભુજ સુધી પ્રદર્શન થાય છે. આ રાતોરાત પોલીસ પરિવાર ઠેર જાગવા ક્યાંથી માંડ્યો? ક્યાંથી એમનો આત્મા જાગી ગયો અને ક્યાંથી એમને થયું કે જીગ્નેશ મેવાણીએ કર્યું એ ખોટું છે તો તમે જે પ્રદર્શન કરો છો એ સાચું છે? શું આ રાજ્યમાં દારૂ નથી વેચાતો? શું આ રાજ્યમાં ડ્રગ્સ નથી વેચાતું? ખુદ પોલીસના ચોપડા બોલે છે કે કેટલો દારૂ અને જુગાર રમતા લોકોને પકડે છે કે કેટલો ડ્રગ્સ પકડે છે. અને આ તો પકડાય એની માહિતી તમારા પોલીસ ચોપડે છે. જે છૂટી જાય છે, છૂટી જવા દેવામાં આવે છે, એનું શું તમને નથી ખબર?
ત્યાં કેમ ચૂપ છો? તમને આ સમાજની, આ રાજ્યની નથી પડી? ત્યારે તમે પ્રદર્શન કરો છો કે આ રાજ્યમાં એક પણ જગ્યાએ દેશી હોય કે વિદેશી દારૂ ના વેચાવવો જોઈએ અથવા તો ડ્રગ્સનું તો એક કણી પણ ના વેચાવી જોઈએ, ત્યારે તમે પોલીસ પરિવાર કેટલા રસ્તા પર આવ્યા? નહીં, ત્યારે નહીં. અરે એ છોડો, તમારા ખુદના ભાઈઓ બહેનો સાથે અન્યાય થતો હોય ત્યારે બી તમે તો ચૂપ રહો છો. નાના નાના કોન્સ્ટેબલ નાની નાની વાતમાં પકડાય અથવા તો એના સામે કેસ થાય, તમે ચૂપ છો. કોઈ આરોપીને બે કોન્સ્ટેબલ એમના ઘરે છુપાવે એ સસ્પેન્ડ થાય. કોઈ આઈપીએસ અધિકારી જેલમાં જે મોટો બાહુબલી હોય એને પોતાના ઘરના ડાઇનિંગ ટેબલ પર બેસાડીને જમાડે, એ ફોટા વાયરલ થાય, ત્યારે તમે ક્યાં હતા? ત્યારે તો તમે ચૂપ હતા. મેવાણી આજે જે બોલ્યા અને તમને એમ લાગે છે કે આનાથી પોલીસની આબરૂ ગઈ, તો આ રાજ્યના સત્તા પક્ષના મંત્રીમંડળમાં બેઠેલા ભૂતપૂર્વ આઈએસ આઈપીએસ અધિકારી પીસી બરંડાએ કીધું કે એમના સમયકાળમાં એમને દારૂ વેચવાની છૂટ આપી હતી, ત્યારે તમે કેમ ના બોલ્યા? આ બતાવે છે કે તમે રાજકીય હાથા બની રહ્યા છો. તમે માત્ર ને માત્ર વિરોધ પક્ષે કોઈ આક્ષેપ કર્યો એટલે તમે સત્તા પક્ષના હાથા બની એનો વિરોધ કરી રહ્યા છો. તમે એનું રાજીનામું માંગવા નીકળી પડ્યા છો. કેટલું શોભે છે તમને? પોલીસ પરિવારનું કામ છે માત્ર ને માત્ર પરિવારની ચિંતા કરવાની. અગર રાજ્યની ચિંતા થતી હોય તો રાજ્યમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ તમારા જ પરિવારજનની આંખ નીચે ચાલતી હોય એ બંધ કરાવવી જોઈએ. થાય છે? કરી શકો છો? તો ના કરી શકતા હોય તો વિરોધ પક્ષ સામે આંગળી ઉઠાવવાનો તમને કોઈ અધિકાર નથી. આજે જે વિરોધ પક્ષમાં છે એ ગઈકાલે સત્તા પક્ષમાં હતા. આજે જે સત્તા પક્ષમાં છે એ આવતીકાલે વિરોધ પક્ષમાં બી હશે. ત્યારે એ આક્ષેપ કરશે, ત્યારે તમે શું એમના સામે વિરોધ કરવા નીકળશો? જ્યારે જ્યારે સમાજ કે સમાજનો કોઈ એક અંગ કે પ્રજાના પ્રતિનિધિઓ તેમની લક્ષ્મણ રેખા ઓળંગતા હશે, તેના કારણે સમાજ અથવા રાજ્ય કે વહીવટી તંત્ર પર કોઈ અવળી અસર થતી હશે તો બેનિફિટ ન્યૂઝ તેના મત સ્પષ્ટપણે વ્યક્ત કરશે. એ સમજવા જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. પણ જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.